જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે આપણા રાત્રિના શમશાનના બ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે માણસો આપણે લાકડા ફાડવા આવી ગયા છે બધા. ચાલો તમને બતાવું, આપણે લાકડા ફાડવાનું કામ ચાલુ થઈ ગયું છે. આપણે બાપભાઈને ભેમભાઈ સડી ગયા છે અને લીમડો નાખે હેઠો, પછી સકડીએ કાપવાનું કામ ચાલુ થશે ભાઈ. હવે આ સકડી એક બાજુ જો ઘણ હાલે છે ધડાધડી. એટલું જો કાપી કાપીને ઢગલો કરી દીધો છે અને બહાર કાપવાનું ચાલુ. ગુડ મોર્નિંગ, બીજો દિવસ થઈ ગયો છે. રાત્રે આપણે પીપરડી શમશાનમાં બધા મિત્ર મંડળ થઈને લાકડા ફાડવાનું આયોજન રાખ્યું હતું અને સાંજે લાકડા ફાડતા હતા. પછી નીંદર આવી એટલે સૂઈ ગયા અને સવારમાં આવી ગયા બ્રહ્મેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. દીવાબત્તી કરી બધા છે અને હવે જઈએ આપણે પાછા કામ ઉપર. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. બાકી I like it.